ગામડા ગામમાં એક માએ બે દીકરાને જન્મ આપ્યો. એક નાનો દીકરો છે અને એક મોટો દીકરો છે. અને જન્મ દેતાની સાથે જ મા મરી ગઈ અને બાપે દીકરાને લાડકોડથી બે દીકરાઓને મોટા કર્યા. અને પછી બાપનું જ્યારે અવસાન થયું, જાહો જલાલીમાં જ્યારે દીકરા મોટા થયા અને બાપનું અવસાન થયું, પછી બાપના ક્રિયાક્રમ કર્યા, બાપનું 12મું 13મું જે કાંઈ થતું હોય એ બધુંય કર્યું. અને ત્યાર પછી મોટો ભાઈ છે એ નાના ભાઈને લાગણી આપે છે કે ભાઈ, તું ચિંતા ન કરતો, તું મૂંઝાતો નહીં, તારો ભાઈ બેઠો છું ને ત્યાં સુધી તને ઓછું નહીં આવવા દઉં. અને હા સાંભળ, જ્યાં સુધી આ તારો ભાઈ બેઠો છે ને ત્યાં સુધી તારે કાંઈ કામ કરવાની જરૂર નથી, તું ખાલી મોજ કર. અને એ ત્યારે ભાઈને ખબર નથી સાહેબ કે વધારે પડતી લાગણી છે ને એ માણસના મગજમાં લાલચ અને વિનાશને સર્જન કરે છે, લાલચ અને વિનાશનું સર્જન કરે છે, લાલચ અને વિનાશને જન્મ આપે છે. એ મોટા ભાઈને ખબર નથી, ત્યારે ભાઈ લાગણી આપે છે કે ભાઈ, તારે મૂંઝાવાની જરૂર નથી, જ્યાં સુધી હું તારો ભાઈ બેઠો છું ત્યાં સુધી તારે કામ કરવાની પણ જરૂર નથી. કે સાહેબ, આ લાગણી હોવી જોઈએ બધાયને, મોટા ભાઈ બધાય મોટા ભાઈને નાના ભાઈ પ્રત્યે આ લાગણી હોવી જોઈએ સાહેબ. પણ લાગણી વધારે પડતી ન હોવી જોઈએ, માપમાં હોય તો સારું લાગે. પોતાના ભાઈને ક્યારેય એમ ન કહેવું સાહેબ કે તારે કાંઈ કામ કરવાની જરૂર નથી, તારો ભાઈ બેઠો છે ત્યાં સુધી તારે કાંઈ કામ કરવાની જરૂર નથી. નહીં, તમે જે મહેનત કરો છો એ જ મહેનત નાના ભાઈ પાસે કરાવો, જેથી કરી અને એના જીવનમાં કોઈ દી કોઈ તકલીફ ન પડે. અને ભેરો પરિવાર જે તમારો છે એ વિખાય નહીં. વર્ષોથી જમાવેલો જે પરિવાર છે એ વિખાય નહીં. કારણ કે સાહેબ, દૂધની તપેલીમાં તમે સાહીના બે ટીપા નાખો ને તો એ સાસ અને દૂધ બંને એક રાત મહેનત કરે ને ત્યારે દહીં જામે છે. અને એ એક રાત મહેનત કરી અને જમાવેલા દહીંમાં તમે અડધી કલાક વલણો મૂકી ગયો ને સાહેબ, તો એ દહીંને વેર વિખેર કરી નાખે. એવી જ રીતે સાહેબ, તમારા ભાઈને વધારે પડતી તમે જ્યારે લાગણી આપો ને સાહેબ, ત્યારે એના મનમાં, એના મગજમાં લાલચ અને વિનાશનું સર્જન કરી દે છે, લાલચ અને વિનાશને જન્મ આપી દે છે. એટલે કહું છું કે નવરો બેઠો હોય માણસ, ખાલી બેઠો હોય ને, એ માણસના મનમાં એક જ વિચાર આવે કે આ બાપુજીની આવડી મોટી જાહો જલાલી છે, પણ અમે બે ભાઈ છીએ, કદાચ કોઈ સંજોગોમાં અલગ પડવાનું થાય, નોખું થવાનું થાય, તો આમાંથી અડધું જ મને મળે. પણ જો હું ભાઈને જ ન રહેવા દઉં, ભાઈને જ મારી નાખું, તો આ બધી એ જાહો જલાલીનો ધણી હું એકલો થાવ, આ બધી માલ મિલકતનો ધણી હું એકલો થાવ, આ બધી માલ મિલકતનો અને જાહો જલાલીનો માલિક હું એકલો થાવ. નવરો માણા હોય, ખાલી માણા હોય અને હાવ ખાલી માણા બેહતો હોય ને સાહેબ, એના મનમાં આવો વિચાર આવે. એટલે પોતાના ભાઈને કોઈ દી એમ ન કહેવું કે તારે કામ કરવાની જરૂર નથી, હું બેઠો છું ત્યાં સુધી તારે કામ કરવાની જરૂર નથી. નહીં, તમે જે મહેનત કરો છો એ જ મહેનત એની પાસે કરાવો, એટલે એને જીવનમાં આગળ જતા તકલીફ ન પડે અને ભેરો પરિવાર તમારો વર્ષોથી જમાવેલો પરિવાર છે એ વિખાય નહીં. એટલા માટે સાહેબ તમે જે મહેનત કરો છો એ પોતાના ભાઈ પાસે કરો અને વધારે પડતી લાગણી ન આપો કે જે ભાઈ એ પરિવારને વેર વિખેર કરી નાખે, ન કરવાનું કરી બેહે. એટલા માટે વધારે પડતી લાગણી આપવાની જરૂર નથી સાહેબ. અને બે ભાઈ ભેગા થઈ અને મહેનત કરતા હોય તો પછી કોઈના બાપની તેવડ નથી કે પરિવારને વીખી શકે. બે ભાઈમાં હક હોય ને બે ભાઈ ભેગા થઈ અને કામ ધંધો કરી અને મહેનત કરી અને ઘરનું ભરણ પોષણ કરતા હોય ને સાહેબ, એ પરિવારને કોઈ દી ઊની વાંચ ન આવે. એટલા માટે સાહેબ કે પોતાના ભાઈને અથવા કોઈને એમ ન કહેવું કે જ્યાં સુધી હું બેઠો છું ત્યાં સુધી તારે કામ ધંધો કરવાની જરૂર નથી, જ્યાં સુધી હું બેઠો છું ત્યાં સુધી તારે કામે જવાની જરૂર નથી સાહેબ. એના કરતા બે ભાઈ ભેગા થઈને મહેનત કરો, જેથી પરિવારનું કલ્યાણ થાય અને તમારો ભર્યો પરિવાર વિખાય નહીં ભલા.